Vadodara મેરેથોનની 12મી શ્રેણીને ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે પ્રસ્થાન કરાવી હતી. 1 લાખ ઉપરાંત દોડવીરોએ આ મેરેથોનના વિવિધ કેટેગરીના દોડમાં ભાગ લીધો હતો. Vadodara શહેરમાં Vadodara મેરેથોનની 12મી આવૃત્તિનું આયોજન અનેક સંદેશો સાથે કરવામાં આવ્યું હતું. 1.5 લાખ દોડવીરોએ મેરેથોન માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ફૂલ મેરેથોન, હાફ મેરેથોન સાથે 10 કિલોમીટર અને 5 કિલોમીટરના ટાઈમ રનની કેટેગરીમાં પણ દોડવીરો દોડ્યા હતા. દિવ્યાંગજનો માટે પણ દિવ્યાંગ પેરાલિમ્પિક રનનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌથી વધુ દોડવીરો સ્વચ્છતા અને સુરક્ષાના સંદેશા સાથે યોજાયેલી ફન રનમાં દોડ્યા હતા. Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દોડવીરોનો ઉત્સાહ વધારવા દોડને પ્રસ્થાન કરવા માટે નવલખી મેદાન ખાતે આવી પહોંચ્યા હતા અને Vadodara મેરેથોનના ચેરપર્સન તેજલ અમીન દ્વારા તેમનું મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે પ્રાસંગિક ઉદ્બોધન પણ કર્યું હતું, જે બાદ સ્વચ્છતા, ફિટ ઇન્ડિયા અને સુરક્ષાના સંદેશ સાથે આયોજિત થયેલા ફન રન મેરેથોન કેટેગરી પ્રસ્થાન કરાવ્યું હતું. મુખ્યમંત્રીની સાથે સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, ધારાસભ્યો, ભાજપ Vadodara મહાનગર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ પણ જોડાયા હતા. વલ્લભ કુળના આચાર્ય વ્રજરાજકુમાર મહોદયશ્રી, વલ્લભ કુળના યુવા આચાર્ય શરણમ કુમાર મહોદયશ્રી, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સહિતના ધર્મગુરુઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. 1 લાખ કરતાં પણ વધારે દોડવીરોએ ઉત્સાહભેર રીતે મેરેથોનમાં ભાગ લીધો હતો અને મેરેથોનને સફળ બનાવી હતી.
ઓમ દેવા દેવા ઓમ દેવા.
JSWMG Vadodara Marathon powered by Joy e bike નો આજે ખૂબ જ ઉત્સાહભર્યો શરૂઆત, ફ્લેગ ઓફ આપણે જોઈ રહ્યા છીએ. 4:30, સવારે 4:30થી ફૂલ મેરેથોન, હાફ મેરેથોન અને 5 કિલોમીટરના ટાઈમ રનના ફ્લેગ ઓફ થઈ ગયા છે. 10 કિલોમીટરનો ફ્લેગ ઓફની અત્યારે તૈયારી થઈ ગઈ છે અને એના પછી 1300 જેટલા દિવ્યાંગ પાર્ટિસિપન્ટ્સ બી ઉત્સાહથી એમની રેસ માટે ઊભા એમના કલેક્ટ થઈ ગયા છે. આપણું Vadodara મેરેથોન સ્વચ્છતા, સેવા અને એની જોડે સસ્ટેનેબિલિટી, જે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીનો બી આદેશ છે, એની જોડે સ્વચ્છતા અને સ્વાસ્થ્ય એમ કરીને આપણે વિકસિત ભારત તરફ વધુ ને વધુ વેગે વધીએ એવી એક ભાવના અહીંયા આપણને નજરે પડે છે. આપ સૌના સહયોગથી, Vadodara ના સહયોગથી Vadodara મેરેથોનનો ખૂબ જ સુંદર શરૂઆત થઈ ગઈ છે.
માનો છો કે હવે Vadodara
સિટી તરીકે પણ ઓળખાશે.
Vadodara સ્પોર્ટ્સ સિટી તરીકે ઓળખાય છે અને વધુ ને વધુ ઓળખાય એવી આપણા સૌની લાગણી અને ભાવના છે, જે આપણને આજે નજરે જોવા મળે છે.
છેલ્લા 12 વર્ષથી સતત રીતે Vadodara મેરેથોનનું આયોજન તેજલબેન અમીન એમની સમગ્ર ટીમના માધ્યમથી કરવામાં આવે છે. આપ જુઓ છો કે લાખોની સંખ્યામાં પાર્ટિસિપન્ટ અહીંયા સવારમાં 4:30 વાગે એકત્રિત થતા હોય. માત્ર Vadodara શહેર જ નહીં, માત્ર Gujarat જ નહીં, માત્ર ભારત દેશ નહીં, પરંતુ વિશ્વના 7 દેશોમાંથી લોકો આજે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. દરેક વખતે અલગ અલગ સંકલ્પ સાથે આ Vadodara મેરેથોનનું આયોજન કરવામાં આવે છે. આજે સવારમાં 4:30 જ્યારે શરૂઆત કરી ત્યારે એક સુરક્ષાના પ્લેજ સાથે ડ્રાઇવિંગ કરતી હોય ત્યારે ટુ વ્હીલર વાળે હેલ્મેટ પહેરવું, ફોર વ્હીલર વાળે સીટ બેલ્ટ પહેરવા, રસ્તામાં કોઈ અકસ્માત થાય તો અકસ્માતના સમયે મદદ કરવી, આવા પ્લેજ સાથે આજે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તેજલબેન, એમની સમગ્ર ટીમ સતત 12 વર્ષથી આ કામગીરી કરી રહી છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Vadodara સ્પોર્ટ સિટી તરીકે પણ હવે ઓળખાઈ રહ્યું છે.
Vadodara વર્ષોથી Gujarat રાજ્યનું સાંસ્કૃતિક પાટનગર ગણાય છે. જ્યારે સંસ્કૃતિની વાત કરીએ ત્યારે માત્ર એમાં કલા અને સંસ્કૃતિ નહીં, પરંતુ એમાં રમતગમતનો પણ સમાવેશ થાય છે. અને છેલ્લા કેટલાય વર્ષોથી Vadodara માં અલગ અલગ પ્રકારના રમતગમતના આયોજનના મારફતે Vadodara ને સ્પોર્ટ્સ સિટી કરી શકાય એવું સુંદર ટેનિસની ટુર્નામેન્ટ અને જિમ્નેશિયમના માધ્યમથી કરવામાં આવે છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડની આ નગરી, સયાજીરાવ ગાયકવાડના સમયમાં અખાડાના માધ્યમથી ફિઝિકલ ફિટનેસને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું હતું અને આજે એ જ વસ્તુ Vadodara માં ચાલુ રહી છે. ત્યારે ફરી એક વખત Vadodara મેરેથોનની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Vadodara મેરેથોનના જે આ 12th addition છે, એમાં Vadodara વાઇબ્રન્ટ નવરાત્રી, જે લાસ્ટ યર બીઆરજી ગ્રુપનું એક ઇનિશિયેટિવ સ્ટાર્ટ કર્યું હતું to support divyang people. So VVN is really proud to be associated with Vadodara Marathon and support the Divyang Run for this 12th edition.
मुझे अच्छा लग रहा है कि मुझे यहाँ पे सम्मान करने के लिए मेरी इस साइकिलिंग राइड के बाद चेंज बिफोर क्लाइमेट चेंज का जो मोटो लेके निकले थे, उसके बाद यहाँ बुलाया गया और मैं Vadodara मैराथन का धन्यवाद करना चाहती हूँ कि उन्होंने मुझे यहाँ इनवाइट किया एज अ गेस्ट।
कैसा उत्साह है यानी लोगों को क्या मैसेज देना चाहेंगे?
मैं लोगों को एक ही मैसेज देना चाहूँगी कि क्लाइमेट चेंज हो उससे पहले हमें चेंज हो जाना चाहिए और ज़्यादा से ज़्यादा वृक्षारोपण करो। कम से कम ज़िंदगी में एक वृक्ष लगाओ और उसको बड़ा करो। जैसे हमारे वड़ा प्रधान मोदी जी ने कहा है कि एक पेड़ माँ के नाम।
માઇલસ્ટોન આવૃત્તિમાં 1.20 લાખથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું એ એક મોટી સિદ્ધિ છે. વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવેલી ફિટ ઇન્ડિયા મુવમેન્ટને યુવાનોએ ઉત્સાહભેર વધાવી છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ દ્વારા આજે દેશ ફિટનેસ અને સ્વાસ્થ્ય જીવનશૈલી પ્રત્યે જાગૃત થઈ રહ્યો છે. તાજેતરમાં જ નેશનલ ગેમ્સના શુભારંભ પ્રસંગે આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશવાસીઓને કસરત અને આહાર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા આહવાન કર્યું છે. કસરત સાથે સંતુલિત અને પૌષ્ટિક આહાર અંગે જાગૃતિ લાવીને આપણે સૌ ફિટ ઇન્ડિયાનું નિર્માણ કરીએ. આ વર્ષે Gujarat સરકારમાં પણ જે ખેલ મહાકુંભ 3.0માં રેકોર્ડ બ્રેક 71 લાખથી વધુ રમતવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે રાજ્યના નાગરિકોની રમતગમત પ્રત્યેનો ઉત્સાહ અને ઉમંગ દર્શાવે છે. રમતગમત વિશ્વમાં દેશ અને રાજ્યનું નામ રોશન કરવાની મોટી તક છે. આપણે સૌના સાથ, સૌના વિકાસના મંત્ર સાથે એક પગલું રાષ્ટ્ર નિર્માણની દિશામાં માંડીએ. સૌ સાથે મળીને 2047 સુધીમાં વિકસિત અને રમતગમત ક્ષેત્રે સમૃદ્ધ તથા સશક્ત ભારતનું નિર્માણ કરીએ એવા વિશ્વાસ સાથે સૌ દોડવીરોને શુભેચ્છાઓ આપી વિરમું છું. ભારત માતા કી જય! વંદે માતરમ! જય જય ગરવી Gujarat!
ખૂબ ખૂબ આભાર.